નમસ્તે મિત્રો આજે આપણે જય જવાહર જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી આજે ગોટ ગરુલા હતી માં તમે જે આના વિડીયોમાં આવ્યા આપણી જે જે જાય આપણી સંસ્કૃતિ હા આપણી પ્રકૃતિ પ્રકૃતિની જે કથા હાર આપણી પ્રકૃતિને જે કોઠી હાર અને જે આ નાતા આપલે પૂર્વજો સિદ્ધિએલ હતા પણ આજ વર્તમાન ટાઈમ માં જે જે ભનેલા હાર जे जे तो हा ना आता बनेल आहात ते नाही तर बनेल ते हा ये गोठी लावत नाही तर बनेल चालता एक बनवला ते बिचारा कठून लावतील पण आपले एक आदिवासी संस्कृती बचवट आदिवासीने प्रकृती बचवटी मोहम चालवजे हम तेना भाग रूपे

પડ ಬಡ ಸಾಿ ಬಡ ಶಾತಿ ನಂದಿ ಬರವ ಶಾದಿವಿ બીજી પણ આવી એટલે એટલે પ્રકૃતિ પૂજક અને પ્રકૃતિ ધર્મ પાડનાર લોકો જન્મ થી લઈને લગ્ન થી લઈને મરણ સુધી ને ક્રિયાઓ કરવામાં આવે લગ્ન ની વિધિ માં આમને બોલી ભાષા માં એ જે સાત પીકલી પાડજો તે પીટલે એ હાથ કે પેલા તો અમે આના સાત સેવા માં આવીને પૂજા કરજો હમ અને તે છે સાત જે હાથ સાત જેના સતી હાથ સાત જેના માતા હતા તેમના સ્થાન પહેલા નિવતન વિધહન નિવતન એટલે આમંત્રણ નહીં નિવતન એટલે ફરજિયાત આવવાનું અને એ લોકો એ છે ને તો અહીંયા આ જે જો પ્રસંગ હા પોસેસ હા તો પ્રસંગ શોભા ઉલા તે કાળા સવાર કાળા સવારનાવર ના સાતમા નિરોપના સાતમા હતા દુધા સવારના હતા અને સાતમા હતા જેના સવાર ના હવે એ સાત શેરમાં તો એ સાત સવરે આવતી કરતા રહે કે

सेल में खुला से वर्जी सेंडवर वर रहा तो अब ये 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 पूजा कौन कर रहा है तो ये पूजा, नहीं ये पूजा ये कुंभी है ये कुंभी जाती है ये कुकना कुंभी है तो ये ये पूजा करता नहीं है ये डोंगर में आने ये सेवर मार लेने तो ये सात तरह कुंभी है सात तरह कार कुंभी है बंसरे कुंभी है बंसरे कुंभी है वर्ता कुंभी है वर्ता के कुंभी है

કે નદી ને સેલધાળા નદી જે રીતે સાત નદી હવે એ સાત નદી આ હવે નાદીલા કામ તો જે મદદ કોણ હતી તેને માટે આના તો સાત તળાવ જે નીપજ તળાવ ઉપજ તળાવ વળતા તળાવ નિવાતા તળાવ કોસતા તળાવ પુરવતા તળાવ હા અને ફસેલ તળાવ તે એ તળા માંથી પાણી હા તો પાણી કોણ લઈ તો તે વહા વહા જગદે આપદેવ જગદેવ આપદેવહા વિજદેવ ગાજદેવહા વહા અને તે રહતા કથ પીલવડ ડુંગર હવે યે પાણી હવે લઈતી કઠો તો તે ખારા દરિયા મોડા દરિયા ઉરવતા દરિયા ઉડવતા દરિયા મૂકજ દરિયા

વનસ્પતિ ગુંજવલા સવાર ને અને તે ગુંજવલા સવર જે આ નાતા ખાંભા ડુંગર હા એ ખાંભા ડોંગર વર રહ્યો કથા ની શરૂઆત પણ અને ત્યાર પછી ગરમ ડોંગર વર જાય ને એને જે વાટણી ઉમેલા હા અને ત્યાં આમે જદુઅી બી ના ગોરાડ કરુલા હવા એના આના તો સાકરપુરા કરલા હવા કે સેલે આખરી દિવસે બી આમી આ નાતા વાટી ત્રીજો પેરલા હમંતર બાકીના આપણે તિજાબેન લેજો ના ચીખો દેજો નિળો સાવર મારસા